નમસ્કાર, સિંધુઉદય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સંતરામપુરના ડાહ્યાપુર વળાંક પાસે વહેલી સવારે એક ટ્રક કેળા ભરેલ ગાડી પલટી મારી આબાદ બચાવ, કોઈ જાનહાનિ નહીં. સંતરામપુરના ડાહ્યાપુર વળાંક પાસે વહેલી સવારે એક ટ્રક કેળા ભરેલ ગાડી પલટી મારી આબાદ બચાવ, કોઈ જાનહાનિ નહીં. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ સંતરામપુર તાલુકાના ડાહ્યાપુર વળાંક પાસે વહેલી સવારે એક ટ્રક કેળા ભરેલ ગાડી પલટી મારી હતી, જેમાં વધુમાં જાણવા મળેલ કે આ કેળા ભરેલ ટ્રક કેળા ભરીને આ MP 14 SC 3888 નંબરની એક ટ્રક બાકોર ઓડ બાજુથી ભરીને મૈસૂર જવા માટે નીકળેલ હતી, જેમાં આ ટ્રક મહીસાગર જિલ્લાના સંતરામપુરના ડાહ્યાપુર વળાંક પાસે 4 જુલાઈ 2024ના રોજ વહેલી સવારે આ એક ટ્રક કેળા ભરેલ ગાડી પલટી મારી જતા ઘટના સ્થળે કોઈ જાનહાનિ થયેલ ન હતી અને આ આબાદ બચાવ થયેલ અને જેમાં ગાડીમાં ભરેલ કેળા પાકનું થોડું ઘણું અને ગાડીને નુકસાન થયેલ હતું, જેમાં બીજી ગાડી બોલાવી સામાન તે ગાડીમાં ભરી દેવામાં આવેલ હતો, તે બતાવ્યા મુજબ તસવીરમાં નજરે પડે છે.